ભક્તરાજ પરથીજીની આ પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત એમનો પરિવાર મળી જે જગતના વ્યવહારની રૂપમાં જે વ્યવહારિક કાર્ય કરવાનું હોય કર્યું અને એની પાછળ એક આવા સંતોનો સમાગમ, મહાપુરુષોના સત્સંગનો કંઈક લાભ લેવા માટે એ પરિવારે લીધો અને આપણે બધાને એક ધર્મના મંડપ નીચે જે લાભ લેવા માટે આમંત્રિત કર્યા, એટલે પરિવારને પેલા તાળીઓથી વધાવો થાય. મહાપુરુષો કહે છે, ધન મળ્યું ધર્મ ન કર્યું અને શરીર મળ્યું તે ન કરી કોઈની સેવા. આગણે ભુવન જો સંત ન વધારે તો અશુભ ઠામ છે. એટલે આજે સંતોની પધરામણી કરી તમામ વ્યાસગાદીને દીપાવનાર હરિગુરુ સંતો મહાપુરુષો ભેગ ભગવાન પધારેલા તમામ ભક્તજનો દરેકને મારા કોટી કોટી વાર પ્રણામ છે. દરેક વાણીની અંદર મહાપુરુષો આપણને કંઈક ને કંઈક જાગૃતિ લાવવા માટે કરતા હોય, કારણ કે સંતોએ કીધું વાણી તો પાણી ભરે ઓહમ સોહમ તો મજૂર, કરણી બિચારી ક્યાં કરે રહેણી કા કર દૂર. ગાય ગાય ને બીજી ગાય દૂધ બીજાને પાય. જો ગાયને ખબર પડતી હોય કે મારા વાચળમાં દૂધ જેટલું છે તો તમારા હાથમાં આર્યું આવે ને એવું નહીં, અને ગાય એને ખબર જ ના પડે કે મારે પાસે દૂધ છે કે નહીં, કારણ કે એ વાગોળવા બેહેન તાણે એને ખબર પડે કે હા હવે દૂધમાં ફેટ હાર આવશે. એટલે આવા મહાપુરુષોના સત્સંગનો કંઈક લાભ લેજો. અને જે જે આવા સંતો અત્યારે જાગૃત પુરુષો છે ને, જો આગળ થઈ જાય એની વાત ન કરતા. જો સત્સંગ કરવા બેસીએ ને તો કોઈ સંતનું પ્રમાણ ન લેવાનું, શાસ્ત્રનું પ્રમાણ ન લેવાનું, ગ્રંથોનું પ્રમાણ ન લેવાનું, અને તમારું પોતાનું કહો એટલે કહી જ નહીં શકો. પણ કેમ આપણા ભારત ભૂમિ માટે કંઈક સંતોએ કર્યું છે અને જેને જેને નામની આ ધરતી પર કમાણી કરીને જગતના જીવોને સાહેબ એક સારા માર્ગે લાયા. જો પ્રમાણ છે સાહેબ સંતોનું. આ હાલ ભજન બોલતા હતા ને, ભજન કરી લે આ ઘડીએ કોચ પડે ને એક હજાર મારીને હેઠો ના નાખે ને તો સુધી તો ખાવા ના ભાવતું હોય. અને જો ભજન કરે એ સંતોની કૃપા છે.
જેસલ જેવાને સુધારવા હોય તો સંતો સુધારી શકે. તોરલે સુધાર્યા છે, તોરલે ત્રણ નર તાર્યા સાસ જીવનો સધીર. જેસલ હતો જોગનો જુલમી, પણ પલમાં કર્યો. પણ ક્યારે પલમાં પીર થયો કે એને સંતની વાત માની છે. તોરલે કીધું ને એમ જાડેજો વર્ત્યો છે અને વર્તમાનની ભક્તિ છે. ભવિષ્યમાં તમારું શું થાય એની ચિંતા ન કરો, ભૂતકાળમાં શું થઈ ગયું છે એની ચિંતા ન કરો. હાલ વર્તમાનમાં આ ઘડીની વાત છે. આ ઘડીએ જેને જેને ગુરુ મહારાજનો શબ્દ વિચારીને જેને મંથન કર્યું અને કદાચ આ જન્મની અંદર કાયાને કયો લઈ જવી છે, શરીરને કયો કયો ધારણ રાખવું છે અને સંતોનો સમાગમ કઈ રીતનો ઉતારવો છે, જો સમજાઈ જાય તો પલમાં બેડો પાર. આપણે જે જે આખો દિવસમાં ખોરાક ખાઈએ ને સવારથી મોડીને હોજ સુધી, તો એ ખાવાનો ખોરાક આ મુખ દ્વારા અંદર જાય છે ઓજરીમાં, એ જઠરાગ્નિમાં પાચન થાય છે. એ બધો ખાવાનો બાહ્યવર્તી ખોરાક છે એ જઠરાગ્નિ થાય છે. તો ગુરુ મહારાજનો જે સત્સંગ રૂપી ખોરાક છે એ કઈ જગ્યાએ પાચન થાય છે એની ગતિને એનું ઘર આપણે ગોતવું પડે. કાયા પડે છે ને હંસો ક્યો જઈને હમાશે, અરે એ ઘર મને બતાવી તમે દેજો રે ગુરુજી અમને ચરણોમાં લેજો. આ કાયા પડશે ને હંસ કયો જઈને સમાશે? કારણ કે હંસ છે તેવુંથી કાયા છે. જો હંસ જતો રહ્યો ને, હમણાં વાત સુંદર વાણીમાં આવી હતી ધરપડા ભક્ત મંડળ કે એક ડાલ દો પંછી ગયા, કોણ ગુરુ ને કોણ ચેલા. અરે ચેલા કી કરણી में ચેલા ને ગુરુ કી કરણી માં ગુરુ, હંસલા ઉડી જાય અકેલા. એ કોઈની વાટ જોવા ઉભો રહેવાનો, કારણ કે એ સ્વતંત્ર છે, કોઈની રજા એને લેવી પડતી નથી. એટલે આવા સંતો મહાપુરુષો અનુભવી સંતો છે ને હાલના વર્તમાન કાળમાં કોઈ એવું ન સમજવું કે કોઈ ગદ્યાધારી કરીને આવે ને ચક્ર લઈને આવે ને ઈ રહ્યો જ ભગવાન, એવો નહીં આવે સાહેબ. એ તો જેનું જેનું જો મંથન પહોંચ્યું ને જેવો ભાવ રજૂ થયો ને એવી ચિત્ર કલ્પનાઓ કરી છે, પણ આવા સ્વરૂપમાં જ આવ્યો છે. જ્યારે જ્યારે જરૂર પડી ને ત્યારે આવા મનુષ્ય રૂપી શરીરમાં જ આવ્યો છે સાહેબ. નહીતર લખ ચોર્યાસી યોનીમાં અસંખ્ય જીવો છે, પણ એને આ વાતની ખબર પડતી, આ વાતની ખબર કેવલ ને કેવલ મનુષ્યને પડે હો. અને એટલે પહેલામાં પહેલું આપણે મનુષ્ય બનવાની જરૂર છે. મનુષ્ય કેવી રીતનું બનાય કે સંતોના પાસે જઈને પાંચ વસ્તુની પ્રતિજ્ઞામાં રહીને એને શીલ મારી દેવો પડે કે આપણને માણસનું શરીર મળ્યું, મા બાપના સારા કર્મથી આવો અવતાર મળ્યો, તો આપણા મોઢામાં કોઈ દાડો ખોટી વસ્તુ ના જાય.
પડીથી મોડીને મોં સુધી આવી ગયું. બીજું જાય, આપણા કોનમાં કોઈની નિંદા ન સંભળાય. કેમ કે કોન આલ્યા છે તને હરિગુણ હોભળવા, પણ તે તો નિંદા હોભળીને બગાડ્યું મોનવી આખું હોબેલું વાંચે. અને જો કોકની નિંદા થતી હોય ને એટલે બધાને રહ વધારે જાગે. આ તો રસ છે ને અલગ અલગ. નાકરે આલ્યું તને સુગંધ સારી પારખવા, પણ તે તો શેકણીઓ તણીને બગાડી. મને ઘણી વખત કે બાપુ આલવા વાળાનો હાથ ઓમ હોય ને લેવા વાળાનો ઓમ હોય, કીધું બધી વાત એવું ના હોય. લે, એક સમય એવો હતો ને કે લેવા વાળાનો હાથ ઓમ હતો કે બાપુ કઈ કીધું પેલા ડોશીઓ શેકણી તોણતી, તો પેલી ડોશીઓ આમ શેકણી ડબ્બીઓ હાકી કરે ને તો લેવા વાળો આમ અધેરથી લે. બોલો નહીં હતું પેલું હતું આવું. અને મહાપુરુષો કહે છે કે જી બાલી તને હરિ ગુણ ગાવા, પણ તે તો ખોટી ગાળ્યો ગાઈને બગાડ્યો. બાઉ મહાપુરુષો અમૂલ્ય દેહ મળ્યો છે ને એની કોઈ કિંમત થાય એવી નથી સાહેબ. આજે આપણી વચ્ચે જેનો દેહ નથી સાહેબ, પણ એના નામનું આ બધો મહિમા છે. નામ છે ને જેમ હતું એમ વિરાટ સ્વરૂપની અંદર સમાઈ ગયું છે. હવે બ્રહ્માંડમાં નામ રમી રહ્યું છે, વ્યાપક સ્વરૂપમાં આવી ગયું સાહેબ, એટલે તમે એની કલ્પના ન કરી શકો. અને એટલા માટે સંતો કહે છે તમે નામની કમાણી કરો. નામ કયો મળે? ગુરુ મહારાજના ચરણમાં મળે છે. ગુરુ મહારાજને તન મન ધન સમર્પિત કરો અને શીશ જયારે ઉતારીને મૂકો ને એટલે શીશના સાથે નામ આપે છે, પછી મસ્તક પાછું ન હાલે હો સાહેબ. અને જો કદાચ આલ્યા ચેડ જો તમે બીડીઓ પીતા હોય, ચલમો પીતા હોય, કોઈ તમાકુ ખાતા હોય, પછી ત્યાં તો ખાવા વાળો ખાય છે, તો તમે હજી ગુરુ મહારાજને મસ્તક આલ્યું. ગુરુ મહારાજને જેને જેને આલ્યું ને તો બોલીએ ન શકે સાહેબ, એવી વાત છે. આ તો એક સસલું હતું ને, વેલા વેલા ચારો ચરતું હતું સસલું, અને ભૂલથી એની મૂછોમાં થોડું કાગળિયા જેવું ચોંટી ગયું. જોજો હાલની ભક્તિ કયો હેડે છે મહારાજ, એટલે કહું, સસલાના મૂછમાં કાગળનો એક કટકો ચોંટી ગયો અને એવામાં એક ગધાડો ત્યો થઈને નીકળ્યો. ગધાડે સસલાના મોઢા હું જોયું એટલે તરત સસલાને કીધું કે મૂછમાં શું ચોંટ્યું છે? એટલે સસલાને તરત ખબર પડી ગઈ કે મારું બધું ગમે મોનો ના મોનો કોક પ્રોબ્લેમ થઈ ગયો છે મૂછમાં. હોશિયાર મોણા હોય ને એમાંથી નીકળી જવાની વાત કરે, નકર ઘણાને મૂછમ સોટી રહ્યું છે ઘણું, એ ઉખડતું જ નહીં એમ.
કોઈને નાતીપણાનું, કોઈને જાતિપણાનું, કોઈને મારાનું, કોઈને તારાનું, આ બધું ઘણું બધું ચોંટી રહેલું છે. એટલે સસલાને તરત વિચાર આવ્યો નક્કી મોનો ના મોનો પણ કોક ચોંટી ગયું છે. એની બુદ્ધિનો ઉપયોગ કર્યો કે મને લાયસન્સ મળ્યું છે. કે લાયસન્સ એવું કેવું લે કે જો હું આનંદથી સરું છું હોય કણ, આ મને લાયસન્સ આલ્યું છે મારા ગુરુ મહારાજે, એટલે ગમે ખેતરમાં હું જઈને ચરું તો મને કોઈ બોલી ના શકે. અત્યારે એવું નહીં તા આપણે કે ગમે કરો આચાર્ય થઈ ગયા કે આપણે ગમે કરીએ, આપણે કોઈ ના કહી શકે. લાયસન્સ મળ્યું છે ને, એટલે કે તને એવું મને લાયસન્સ આવ્યું ને, એટલે કે તને મોઢું નજીક કર. કદાચ મોઢું નજીક કર્યું, સસલામ કર્યું, મોઢું પાછું કર્યું, ઉઘડી પેલા મોઢે છોટી ગયું. અને પછી કે હવે બરોબર છે કે હા, હવે કે ગમે ખેતરમાં જવું તો મને કોઈ ના ના પાડે કે કોઈ ના ના પાડે. ગામના સરપંચના ખેતરમાં બાજુમાં જતો રહ્યો, આવ્યો વચ્ચો વચ્ચે જઈને સરવા માંડ્યો હતો. એને હવે કની બીક, લાયસન્સ મળ્યું એટલે સરપંચ ને એમ થયું મારું મોટું આખા ગામનો હું સરપંચ, ગામની બાજુમાં મારું ખેતર, અસલ રસ્તો નાર્યો, વચ્ચો વચ્ચે સરે છોડાય નહીં મને. હાથ ગોઠાળી લાકડી લીધી અને દેહ દેહ કર્યું ને પેલો આમ મોટું અત્યારે કરે, પેલો મોઢા પર ચડાવે, પણ શું લાયસન્સ બતાવે ગયો. પણ પેલો સમજે એટલે ચોક મળ્યું, ગુરુ મહારાજની કૃપાથી ચોક મળ્યું હોય ને તો મોઢું ઊંચું કરી કરીને ના કહેતા મને મળી ગયું છે. દુરુપયોગ ન કરતા સાહેબ. જેને જેને જો કચરો એવો હોય કે આનો મોંસ ખાય છે તેને ગમે કરીને એને ભક્તિના માર્ગે લાવો. દારૂ પીવે છે તેને ગમે કરીને દારૂ છોડાવો. એના દીકરી દીકરાઓને ભણાવવા માટે મહેનત કરાવો. જેમ સદારામ બાપાએ મહેનત કરાવી છે સાહેબ, અત્યારના સંતો કરી રહ્યા છે. દારૂ પર ના બંધ કરશે. તમે એવા એવા એક એક માણસને પકડી પકડીને જેને સાચી દિશા બતાવો. અને સાહેબ એક મહિનો ખાલી ગુરુના આવા સંતોના વચનો હોભળી અને તમે જો કદાચ વ્યસન બંધ કરાવો ને, જય ગુરુદેવ, તો એક એક માણસનો એક એક મોતી કદાચ પરોવી લ્યો તો એક માળા બની જાય સાહેબ. અને જયારે માળા બનશે ઉપર મેરું લાગી જાય ને પછી ગમે એમ કરો સાહેબ, કંઈક ને કંઈક પ્રગતિ આવશે, આવશે ને આવશે. એટલે આજે મને આમંત્રણ સાહેબ ઘણા દસ બાર વખત મને ફોન આવ્યા, મેં કીધું મારે ધોંગધરા નીકળવાનું છે, સવાર કાર્યક્રમ છે. તો કે ના બાપુ ગમે કરો કલાક આવો. મેં કીધું હળો સંતોનો ભાવ છે, આપણે જઈએ. અને ખૂબ તમે બધા આવા સંતોની વાતોને બહુ સમજમાં લેજો સાહેબ. દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો અને તમારે જે લક્ષ્ય પ્રાપ્ત કરવું છે ને એ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે તમે મહેનત કરો છો અને તમારી પાછળ કોઈ નિંદા કરે ને તો એને એમ કહેજો, ભગવાનને પ્રાર્થના કરજો કે નિંદા વાળો વધારે જીવે. તમારું એક દાડો તમે કાપો ને એટલે એ દસ ભણકા બીજા ફૂટે ફૂટે નહીં. બસ આરી પ્રાર્થના કરજો ગુરુ મહારાજને કે વાઢતા હોય વાઢે દો, વાઢશે તો કોક પોગર છે ને શું પોગર છે કોક. એટલે ખૂબ હળી મળીને ભજન કરજો, વ્યસનથી મુક્ત બનજો સાહેબ. દીકરા દીકરીઓનો ખૂબ પ્રાર્થના કરું છું, તમારા મોબાઈલનો સારો ઉપયોગ કરજો. મોબાઈલ આવશે, મોબાઈલની અંદર ઘણું બધું છે. નારદ મુનિ ત્રણ લોકમાં ફરતા હતા, પણ અત્યારનું માનવી ચાર લોકમાં ફરે છે. વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, અને હવે તો નવું નીકળી શકો યુટ્યુબ ના બધું ઘણું બધું નહીં. એટલે ચાર લોકમાં માણસ ફરી રહ્યું છે, જે જોવે એમાંથી મળે. પણ ગેરંટી મારીને હું કહું છું કે જયારે સંતો એમના મુખથી જે શબ્દો બોલે ને એ અનુભવના શબ્દો ગુગલમાં ના આવે સાહેબ. ખૂબ દીકરા દીકરીઓને પ્રાર્થના કરું છું, તમે ખૂબ ભણજો અને હવે રિઝલ્ટ સારું આવે છે. પણ મા બાપની સેવા કરજો, તમે ભણજો, ભણવાની સાથે સાથે આવા સંતો જોડે જઈને કંઈક કંઈક સંસ્કારનો બીજ પ્રગટ કરજો સાહેબ. આપણા સંતોએ અનુભવ કર્યા છે. મંદિરમાં કોઈ પણ આપણે દર્શન કરવા માટે જઈએ ને, જોજો બહુ ખ્યાલ રાખજો શબ્દમાં, મંદિરમાં જઈએ ને એટલે આપણે પગરખાં પેલા જે બહાર કાઢીને જઈએ. કેમ કાઢા છે બોલો? આજ સુધી કોઈને નિર્ણય કર્યો છે? પરમાત્માના ઘર સુધી જો જવું છે ને, આયા છે અહીંયાથી, આ ઘર છે, આ ખાલી કરીને જવું પડશે સાહેબ મંદિરમાં. જેના માટે દોડ છે ને, જો જવું પડશે ને, એ કણ આ બધું આપણે કશું નહીં લઈ જઈ શકે. એ કણે એ બહાર મંદિરની બહાર પડી રહ્યા છે, પોત તત્વનું શરીર છે ને એ તો જમસેમ હમાઈ જાહે, પણ હંસલો એકલો જ્યોથી આયો એથી જ જાહે હો. પણ જ્યોથી આયો છે એનું ઘર જો જડી જાય જીવતો તો, નહીતર મર્યા પછી મુક્તિ માંગશો તો કાળા ઘરનો છે કૂવો, આ બંદા જીવતા ઘરને જોવો. એ દેહમાં વચન છે એક દીવો, એને સંતોના મતથી તમે સેવો. સંતોનો મત શું કહેવા માંગે છે, એનું મત લઈ અને તમે એને સેવો. જેને જેને સેવ્યા છે ને, જ્યારે જ્યારે તમે ગુરુના ચરણે જો પંખી માળામાં બેઠું હોય ને, એટલે એના નાના બચ્ચાને ઈંડા ઉપર બેસીને સેવે પેલા, એની ગરમી આલે, અને પછી જયારે એને પાંખો ફૂટવાનું ચાલુ થાય ને એટલે એને ઝાડ ઉપર લઈ જાય, અને પછી જાતે રહીને ધક્કો મારે.
ધક્કો મારે એટલે પેલું પંખી ફોરું ફોરું પોખું ઉડીને બીજી ડાળી પર બે, એટલે એને એ કણ વિશ્વાસ બંધાય કે હું આટલાથી ઉડીને આટલે બેઠું છું, હવે થોડું થોડું હું ઉડવાનું ચાલુ કરી લ્યું સાહેબ. એમ ગુરુ મહારાજે આપણને સરોવર પાસે લઈ ગયો. આ જ્ઞાન સાગરનું સરોવર ભર્યું છે, સંસાર સાગરનો મોટો દરિયો ભર્યો છે, અને એ લઈ જઈને ગુરુ મહારાજ આપણને એને ધક્કો મારે, પણ બચી જાય કોણ ખબર છે? જેને તરતા આવડતું હોય. આ સંસાર સાગર છે, એમાં છોડવાની જરૂર નહીં હો. કોઈથી છોડીને કોઈ જુનાગઢની ગુફામાં જવાની જરૂર નથી. સંસારમાં સરખો રહે મન રાખે મોરી પાસ, આ જગતની માયામાં લોપાય નહીં, અર્જુન મારો છે દાસ. અને ભક્તિ એમાં કરો તો કોક બેડો પાર થઈ જાય સાહેબ. ગુરુ મહારાજનું ભજન કરો એટલે પ્રમાણ શું આવે સાહેબ? હે, એટલે ખૂબ જાગજો દીકરા દીકરીને એ જ પ્રાર્થના કરું કે તમે ભણજો, શિક્ષણ પ્રાપ્ત કરજો. નાના બાળકોને મને ઘણી વખત કહે કે બાપુ અત્યારે આ ભાગડીયા વાળા બેઠા એને તમે મોબાઈલ આલો, એને અડધું નહીં ખબર પડે. અને નાના બાળકને તમે આલો મોબાઈલ, તમારે ગમે એવું ગોતીને કે ઓમાંથી ઓમાં ગાંઠવું છે ગાંઠીને આવી જાય. બાપુ આવું ચમ થાય સાહેબ? કીધું તમે આગળના ઇતિહાસ લો. એ પેટમાં પોઢીને સોંભલેલી શિવા રોમ લક્ષ્મણની વાત રે, શિવાએ રોમ લક્ષ્મણની વાત. જનેતા જીજાબાઈના કુખમાં જયારે બાળક હતો ને શિવાજી, અને ત્યારે રામ લક્ષ્મણની વાત એને હોભળેલી હતી. ગર્ભમાં સુખદેવના ગર્ભમાં બોણવા જ્યાં સુખદેવ ત્યાગી થઈ ગયા. અરે અભિમન્યુ જેને છ કોઠાનું યુદ્ધ સાહેબ, એના મામા કૃષ્ણજી જયારે સુભદ્રાની વાત કરતા હતા ને ત્યારે એ કુખમાં ગર્ભમાં હોભળેલું અને ગર્ભનું જ્ઞાન છે. અત્યારે દીકરીના સારા દિવસો હોય એટલે તમે મોબાઈલ હાથમાં આવી ગયો છો, અને પછી મોબાઈલમાં તારક મહેતાના ઉલટા ચશ્મા જોતી હોય, પછી મોબાઈલ ફેંકતું છોકરું આવે ને બાઘા જેવું જ થાય, બીજું શું થાય? કારણ કે ગર્ભનું જ્ઞાન છે સાહેબ. સુખદેવને ગર્ભમાં વાગ્યા વેદ વચન પ્રમાણે રામ પણ વાગ્યા હોય તે એટલે ખૂબ તમે મારી માતાઓને ખાસ વિનંતી કરું છું કે જો તમારે પ્રગટ કરવા છે શિવાજી જેવા, મહારાણા પ્રતાપ જેવા, ચંદ્રશેખર આઝાદ જેવા, ભગતસિંહ જેવા, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવા, મીરાબાઈ જેવા, તોરલ જેવા, નિરલબાઈ જેવા, રૂપાદે જેવા, તો તમારે એની અંદર સંસ્કાર રૂપી બીજ રોપવું પડશે.
જાણે.
ખેતરમાં ખબર રાખજો રે, એ નતર પાછળથી પછતાહો. ખેતર છે ભાઈ ખાર મોળિયું ને ખેડવી નાશું કાચો, એ વાયદો આવશે એ વિઘોટીનો ત્યારે એ વેરો ચોથી પતાવશો. ખેતરમાં તમે ખબર રાખજો રે, નહીતર પાછળથી પછતાહો. આ કાયારૂપી ક્ષેત્ર છે ને એની અંદર જે તમે રોપો એ થાય સાહેબ.
માટે જાગજો. આ સંતો બધા જગાડવા આવે છો. અત્યારે હું તો કહું, વિનંતી કરું, ખૂબ સંતોને પ્રાર્થના કરું છું સાહેબ, આપણે બધા સાથે મળી, કોઈ પણ આપણા સંપ્રદાયથી કોઈ વિરોધ નથી. અને જ્યારે ગુરુ મહારાજ આપણને આત્મ સ્વરૂપ સમજાઈ જાય ને, એટલે સંપ્રદાય રહેતી જ નથી. કોઈ સંપ્રદાય નહીં, તમારું આત્મ સ્વરૂપ છે આ બ્રહ્મ. નહીં કહેતા બ્રહ્મ રે સ્વરૂપ મારી નજરોમાં ના આવે, રજની વરતી અખંડ બ્રહ્માકાર રે સાહેલી, આરે અવસરમાં જેને સદગુરુને સેવ્યા. એક જ રૂપ છે પરમાત્માનું સાહેબ, અને વિરાટ રૂપ છે સાહેબ. હે એની અંદર રહીને બધા સાથે રહીને એકબીજાના હાથથી હાથ મિલાઈ અને સાહેબ જગતની અંદરથી એવો કચરો દૂર કરો. આપણે કથાએમાં સાંભળ્યું છે કે કૃષ્ણ ભગવાનજી નાના હતા ને, ત્યારે બધા ગેડી દડ રમતા, અને એમાં છેલ્લે એવું કીધું કે ભાઈ હવે દડાને જે મારે અને દડો આગળ જાય તો જે મારે એ લેવા જાય. એટલે કૃષ્ણ ભગવાનનો સમય આવ્યો, એમનો વારો. એટલે એમની આ જાણી જોઈને સાહેબ દડાને ગેડી મારી અને દડો જઈને કાળા ધરાની અંદર યમુનામાં પડ્યો. આ બધું બોલો હોભળેલું કે નહીં હોભળેલું? તમે તમે એવો વિચાર કર્યો કે દડો છે તળિયે જતો રહ્યો તો દડો ચેવો ભરે થતો કે પોલો હતો? આમ દડો કદી ડૂબે ખરો એમ કહો? ફૂલનો હોય તો તરે, પ્લાસ્ટિક નો હોય તો તરે, રબરનો હોય તો તરે, લોઢાનો તો એ વખત હતો જ નહીં. તો એ કે કે બાપુ ઠેઠ કાળા ધરામ જતો રહ્યો ને કે કાળો નાગ રહેતો તો પોચ પુણે વાળો. તો કબીર સાહેબે અમને નહીં કીધેલું, કબીર કબીર તુમ ક્યાં કરો છો, ખોજી લ્યો આપ શરીર, પાંચ ઇન્દ્રિયોમાં વશ કરો તો તમે જ છો. આની અંદર ધરો છે સાહેબ, આ ધરતીને ટકાવવા વાળો ધરો અંદર નાભીની અંદર નીચે છે, અને ઈ ધરામાં જો અંદર કાળિયો નાગ છે અને પાંચ ઇન્દ્રિયો તમે વશ કરી રહ્યો ને, ઈ મોહરૂપી દડો તમને અંદર લઈ જાય છે. જે જે માણસ ફસાતો જાય છે, જે જે જીવા ગુરુની વાતને નથી માનતો, ઈ નીચે તળિયે જાય ધરામાં. એમ કૃષ્ણ ભગવાને ડૂબકી મારી કેમ કે ધરામ જઈને ડૂબકી મારીને પોતને બહાર ખેંચીને લાવું સાહેબ, અને જગતની અંદરથી બધો કાળો કચરો બહાર કાઢી નાખું. એમ સંતોએ ડૂબકી મારી છે. આ મહાપુરુષો બધા બેઠા છે ને, એમને બધી સમાજની અંદર ધરામ ડૂબકી મારી છે, સમાજની અંદરથી કચરો જાય. બધા સાથે રહીને મહેનત કરી અને દીકરા દીકરીઓને આગળ લાવવા માટે મહેનત કરજો. ખાસ વિનંતી છે, ખૂબ ભજન કરજો હો. ભાઈઓ ભાઈઓથી ખૂબ પ્રેમ રાખજો, ભાવ રાખજો.
નકર ઘણી જગ્યાએ મહારાજ જોયું છે કે એક શેઠો જમીન ઓમથી ઓમ ના દાવાય, પછી બેન ઝઘડો ગયા, શેઠો શેઠો શેડ ને, એટલે પેલો કે ભાઈ આ મારા ભાગમાં આવે છે, એમાં ઝઘડો થાય અને શેઠોમાં શેઠામાં એકબીજાને પાવડા પાવડા કદાળી કદાળી આવી ગયા હોય. ભાઈને કદાળી મારે એટલે ભાઈ મરી જાય, કદાળી વાગે એટલે, અને પેલો જાય જેલમાં, બે બે શેઠો પડ્યો રહે એનું. પછી છોકરા જયારે જેલમાં બોલાવા જાય ને એટલે છોકરા પાસે રોતા હોય મોટી મૂછો વાળા, બાજુ વીઘો પડી વેચી મારો પણ મને જેલમાં જ કાઢો. અને ભાઈ પેલો શેઠો એક વેચ ભર્યો આલ્યો હોય, ભાઈને શું હવે વીઘો વેચવા તૈયાર થયો છે? હે રાખજો, બહુ હંપ રાખજો સાહેબ. અને હંપ હોય ને એ રામ આવે, આવે નહીં. રામ આપણને શીખવાડી ગયો. આપણી ધરતી ઉપર એવો મહાન પુરુષ ક્ષત્રિય કુળની અંદર પ્રગટ થયો ને જ્યારે ભગવાન રામ, હે ત્યારે એ શીખવાડીને જશે ભાઈઓ સાથે આવો પ્રેમ રાખજો સાહેબ. તો એક ગાદી છોડવા તૈયાર થાય, બીજો લેવા તૈયાર ના થાય. રોમ કે આ ગાદી ભરતને હું પી દઉં, હું વનવાસ જઉં, તો ભરત કે ના, તો મારા મોટા ભાઈના જ ભાગમાં આવે, અધિકાર એનો છે, મારાથી લેવાય નહીં. આવો પ્રેમ રાખજો. કોઈની બીજાની વાતોમાં આવી અને તમારા હગા ભાઈઓમાં વેર ન નાખતા સાહેબ. નહીં કઈ હડા ત્રણ કોથળીઓ મારી ગયેલો હશે ને ધોણીને કહે ને કે તમને માતા નડે છે, તમારો ભાઈ માનતો નહીં, એટલે પેલાનું કેવું તમે મોનીને હગા ભાઈથી વેર કાઢી દો. આવું ન કરતા. માતાઓ દેવી શક્તિ બધું જ છે, પણ કોઈ તમે જોજો પાવાગઢની અંદર જયારે મહાકાળીને પતાઈ રાજાએ શેડો ખેંચ્યો ને તો એનો ઇતિહાસ આલું છું સાહેબ. મહાકાળીનો માતાજીનો પાલવ પકડ્યો, એને માએ કીધું કે માં જ પુત્રને પરિવાર આલું, હાથીનો ઘોડા આલું, હીરાને મોણેક આલું, તું કહેતો પાવાગઢના પથ્થરના મર બનાવી દઉં, પણ માગ. ત્યારે પેલો એવું બોલ્યો છે કે મારા ઘેર રોણી બની ના આવો. તોય બોલો એ માં હતી ને આવો શબ્દ વાપર્યો તો તોય પતાઈ રાજાને એને નતો માર્યો. અને આ તો કે માતા મહિના છે કે હગી માં કોઈ દાડો ન મારે સાહેબ, ગમે એવો દારૂડિયો હોય ને તો માં કોઈ દાડો મારવા દે. તો તમે પેલા સાડા ત્રણ કોથળીઓ પીને આવે ને એના પર વિશ્વાસ ના રાખતા, ભાઈઓ ઉપર વિશ્વાસ રાખજો, સંતોના શબ્દો ઉપર વિશ્વાસ રાખજો સાહેબ, તો કોઈ કલ્યાણ થશે, થશે ને થશે. એટલે આજનો યોગ, આજનો સમય, ખૂબ આવા સંતોનો મને દર્શનનો લાભ મળ્યો છે. આવા મહાન પુરુષો આપણી ધરતી પર છે ને, એમના સાથે રહી કંઈક જીવનમાં પરિવર્તન લાવજો. દીકરા દીકરીઓ પ્રાર્થના કરો, ભણજો, માતા પિતાની ખૂબ સેવા કરજો સાહેબ. માતા પિતાનો આશીર્વાદ મળશે ને એટલે દેવી દેવતાના આશીર્વાદ તો હાથ સિદ્ધ. તમે જાજો, મૂર્તિઓનો હાથ ઓમ જ છે. તમે જેવું કર્મ કરીને આવો એ તથાસ્તુ છે. એટલે પેલો ગોતજો કે આપણે કોણ છે અને તમારાથી વિશ્વમાં બીજું કોઈ છે નહીં. એટલે ખૂબ મારી દીકરીઓનો પ્રાર્થના કરું છું. હવે તો સારો સારો સમય આવ્યો છે, દીકરીઓ પણ સારી લાઈનમાં પોલીસ ખાતામાં ને એવું બધી ઘણી બધી મિલિટરીમાં લાગવા માંડી, એટલે ખૂબ શિક્ષણ આગળ આવ્યું છે. તમે બધા મહેનત કરજો, મહેનત કરજો, ખૂબ મહેનત કરી દીકરા દીકરીને આગળ લાવવા માટે, સમાજને આગળ લાવવા માટે, દરેક સમાજના સાથે રહી સારો કોઈ સમાજ આગળ માર્ગે હોય ને તો એમના જોડેથી કંઈક લઈ શીખી અને કંઈક પ્રયત્ન કરીને સારું જીવન જીવજો. આવા સંતોના આશીર્વાદ લેજો, કંઈક જીવનમાં સારું થશે, થશે ને થશે. એટલે આટલું બોલી સર્વે સંતોના ચરણમાં, બધા પધારેલા હરિગુરુ સંતો, પ્રેમી ભક્તો, દરેકના ચરણમાં વંદન કરી નમસ્કાર કરી મારી વાણીને.